આઉટડોર રિંગ રોડ પર બેફામ એકસો ની સ્પીડે કાર ચાલવારના બિરાએ પાંચ લોકોને અડફેટી લીધા હતા જેમાં બે સગા ભાઈઓ ના હતી પછી હતા તો બનાને લઈ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તો અકસ્માત એટલો ગંભીર ભયંકર હતો કે ઉપસ્થિત તમામમાં ડર છો મળ્યો હતો કઈ રીતની ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડીઓ સામે ગાડીની સ્પીડ તો કેટલી હોય બહુ કારણો સ્પીડ તો હતી

એ જ્યાં થયું હોય ને કઈ રીતે અકસ્માત થયો હતો કઈ વર્ણન કરી શકો તમે કાર કઈ રીતે આવતી હતી કઈ યાદ છે તમને કાર ગાડી ના અડી પછી ખબર નહીં ચાલી મારી ગાડી નડી પછી ખબર નહીં ચાલી વર્ણન કઈ રીતે હું કરી શકું તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે મને પગે ઈજા થઈ તમારા વાઇફ ને છોકરાને મારા વાઇફ ને લગભગ આખે ઈજા છોકરા છોકરાને પગે છે મહેશભાઈ જીવાજભાઈ સાપોલિયા અને આ ઘટના ગઈ ગઈકાલે સાંજે જે ઘટના ગઈ હતી એમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ ભાઈમાં અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા આ લોકો બેફામ ગાડી ચલાવી જે લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત ગંભીર આકસ્માત કરીને વોટની વાત ઉતારવામાં આવ્યા છે કે સાહેબ આ લોકો પાછળ ઘણી ચીપચીપી સગવા થવી જોઈએ એનું કરીને આ જનતાઓને પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે અને હું કમિશનર શ્રીને પ્રાર્થના કરું છું મારા ભાઈ સાથે શું એવું કોઈ સાથે નોટ શું છે મારું નામ છે અશોક અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ત્રણ ત્રણે વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં જતા હતા એક ડિવાઇડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે લેટ થઈ ગઈ આ લોકો માથે વાગેલું છે અને ને હાથ ને મારા પટેલ ને પગે વાગેલું છે છે બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એકસો ત્રીસ ની સ્પીડમાંથી વીસ ત્રીસ ની એવું કે છે બધાને ત્યાં જોવા વાળા બધા કુરઝડપેદ આવતી હતી કાર આ લોકોને તો હું એમ કઉ છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડક કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે